અમદાવાદ શહેરમાં ટ્રાફિક સિગ્નલ, મંદિરની બહાર ભીખ માંગતા બાળકો માટે એક વિશેષ ડ્રાઈવ ચાલી રહી છે, જે ડ્રાઈવ અંતર્ગત એક સપ્તાહમાં 8થી 14 વર્ષની વયના 51 બાળકોનું મહિલા ક્રાઇમ બ્રાન્ચ અને એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ સેલની ટીમ દ્વારા રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. ઇસ્કોન ચાર રસ્તા, પકવાન ચાર રસ્તા, શાહીબાગ, સીજી રોડ, એસજી હાઈવેના સિગ્નલ્સ અને મંદિર પાસેથી બાળકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. બાળકોનું મેડિકલ ચેકઅપ બાદ કરવામાં આવ્યું. ચેકઅપ બાદ તપાસ પણ કરવામાં આવી. બાળકો પાસે માતા પિતા દ્વારા ભિક્ષાવૃત્તિ કરાવવામાં આવે છે કે કેમ તેને લઈને તપાસ કરાવવામાં આવી. ડ્રાઈવ દરમિયાન બાળકોની માનવ તસ્કરીનું કોઈ રેકેટ સામે નથી આવ્યું અને મોટા ભાગના બાળકોના માતા પિતા મળી આવ્યા છે. આ બાળકો દાહોદ, અમદાવાદ ગ્રામ્ય અને રાજસ્થાન જેવા વિસ્તારોમાંથી માઇગ્રેટ થયેલા પરિવારોથી છે. બાળકોને ભવિષ્યમાં ભિક્ષાવૃત્તિથી દૂર રાખવા માટે શિક્ષણ વિભાગ સાથે સમન્વય કરી નજીકની શાળાઓમાં દાખલ કરીને ભણતર શરૂ કરાવવામાં આવશે. વર્ષ 2023થી અત્યાર સુધીમાં કુલ 140 બાળકોને રેસ્ક્યુ કરવામાં આવ્યા છે, જેમાં 43 જેટલા બાળકોના માતા પિતા સામે જુવેનાઇલ એક્ટ અનુસાર ગુના નોંધી કાર્યવાહી પણ કરવામાં આવી છે.
અમદાવાદ સિટી ક્રાઇમ બ્રાન્ચ અને મહિલા સેલ તેમજ એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ યુનિટ દ્વારા અને તેમજ જે સ્થાનિક પોલીસ સ્ટેશનોની ટીમ દ્વારા અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ, એ મહિલા સેલ અને એએચટીયુનું એક વીકથી ડ્રાઈવનું આયોજન કરેલું હતું અને શનિવારે તમામ સ્થાનિક પોલીસ સ્ટેશનો પણ આ ડ્રાઈવમાં જોડાયા હતા. આ ડ્રાઈવ દરમિયાન શહેરના અલગ અલગ ટ્રાફિક સિગ્નલો, જાહેર સ્થળો જેમાં શોપિંગ મોલ્સ કે મોટા શોપિંગ કોમ્પ્લેક્સીસ હોય છે જ્યાં વધુ માત્રામાં પબ્લિક આવતી હોય છે, તેમજ મંદિરો અને આવા સ્થળો ઉપર જ્યાં ભિક્ષાવૃત્તિની પ્રવૃત્તિ ધ્યાન પર આવે, જેમાં ખાસ કરીને નાના બાળકોનો ઉપયોગ થતો હોય ભીખ માગવાની પ્રવૃત્તિમાં, આવા ઈસમોને ટાર્ગેટ કરી અને કુલ 51 જેટલા બાળકોને રેસ્ક્યુ કરવામાં આવ્યા છે. મા બાપ છે આ બાળકોના, જે આ બાળકોનો ભીખ માગવા માટે ઉપયોગ કરી રહ્યા હોય, આ લોકોના ડોક્યુમેન્ટ વેરિફિકેશન, પૂછપરછ તેમજ કાઉન્સેલિંગ પણ કરવામાં આવે છે.